દુષ્કર્મ અને પોસ્કો એક્ટ હેઠળની એક ફરિયાદ નોંધાવી હતી અમિત દામજીભાઈ ખૂંટ વિરુદ્ધ. આ ફરિયાદના કારણે 2 દિવસ બાદ આ અમિત દામજીભાઈ ખૂંટ છે એમણે આપઘાત કરેલ, જે આપઘાત પ્રકરણમાં પોલીસે કોઈપણ જાતની તપાસ કર્યા વગર, કોઈપણ જાતના પુરાવા વગર અમે અમારા બંને એડવોકેટોની ધરપકડ કરવામાં આવી, જેમાં પોલીસે કાચું કાપ્યું એવું મારું માનવું છે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમિત ખૂંટ નામના વ્યક્તિએ જે આત્મહત્યા કરી અને ત્યાર પછી જે પૂજા રાજગોર છે એ ભાઈ વકીલ પાસે સલાહ લેવા માટે જાય છે અને ત્યાર પછી વકીલ સલાહ પણ આપે છે અને ત્યાર પછી પૂજા રાજગોરની જ્યારે રાજકોટ જિલ્લા પોલીસ ધરપકડ કરે છે ત્યારે મિત્રો પૂજા રાજગોરની પૂછપરછમાં બે વકીલોનો ભાંડો ફૂટે છે ને ત્યારબાદ બે વકીલોની ધરપકડ કરવામાં આવે છે અને એ બે વકીલોને જેલ હવાલે કરવામાં આવે છે. પરંતુ જ્યારે આ બંને વકીલો છૂટી જાય છે અને અત્યારે આ વકીલ સાહેબે શું કીધું છે ભાઈ, એ પણ તમને આગળ વિડીયો બતાવવાનો છું. જેલમાંથી બહાર આવતા જ વકીલે કર્યો ભાઈ સૌથી મોટો ખુલાસો. જી બિલકુલ, તમને આગળ વિડીયો પણ બતાવવાનો છું. હવે તમને ખબર છે કે રીબડાની અંદર અમિત ખૂંટ નામના વ્યક્તિએ જે આત્મહત્યા કરી ત્યારબાદ રાજદીપસિંહ રીબડા અને અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર જે પડકારો લાગતા હતા અને એને લઈને ક્યાંક ને ક્યાંક એક યુવતીની પણ અંદર હાથ હોય એવું લાગી રહ્યું હતું ને એ હતી મિત્રો પૂજા રાજગોર. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો એક વકીલ સાહેબ જેવા જેલની બહાર આવ્યા કે એમને તરત જ મોટો ખુલાસો કર્યો ને શું કીધું ભાઈ કે એમનો ક્યાં હાથ હતો કે નહોતો, શું ખરેખર જે આ ઘટના બની એમાં એમનું શું કામ હતું. હવે વકીલની વાત કરવામાં આવે તો વકીલ સાહેબ એવું કહી રહ્યા છે કે અમારું કામ છે, અમે વકીલ છે એટલે અમારું કામ છે લોકોને જાગૃત કરવાની, એની સાથે સાથે લોકોને સારી સલાહ આપવી એ અમારું કામ છે, પરંતુ જોયા જાણ્યા વગર અમને જેલમાં મૂકી દીધું એવું મિત્રો આ વકીલ સાહેબ કહી રહ્યા છે. હું નથી કહેતો ભાઈ, કેમ કે હું કોઈ દી મારા ઘરનું કોઈ દી એડ કરું જ નહીં ભાઈ. તો સૌથી પહેલાં વકીલનો વિડીયો જો કે વકીલ પોતે શું કહી રહ્યા છે, સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
રાઈટ છે. એના સિવાય અમે કાનૂની માર્ગદર્શન આપવા સિવાય અથવા તો જે કહેવાય કે કાનૂની ફરજ નિભાવવા સિવાય કોઈ પણ કાર્યવાહી આમાં કરેલી નથી. બીજું કે પીડિતાઓને અમે અગાઉથી જાણતા પણ ન હતા અને પોલીસે હાલ જે એના ઇન્વેસ્ટિગેશનમાં એક નામ ખોલ્યું છે જુનાગઢના રહીમ મકરાણીનું, એ વ્યક્તિ સાથે પણ અમારે કોઈ સંપર્ક નથી, અમે કોઈ દિવસ એને મળ્યા નથી, એને એ વ્યક્તિ સાથે કંઈ વાતચીતનો રૂબરૂ મળવાનો કોઈ દી પ્રસંગ નથી બન્યો અને પોલીસે અમને ક્યાંક ને ક્યાંક રાજકીય ઇશારે આમાં ખોટી રીતે ફસાવ્યા હોય એવું અમારું માનવું છે. અને ઇન્વેસ્ટિગેશનમાં પણ પોલીસે ઘણી બધી ગેરકાયદેસરતા આચરી છે, જે અંગે નામદાર કોર્ટમાં અમે આવનારા ભવિષ્યમાં પણ જે કંઈ પણ અરજ અહેવાલો કરવાના છે એ અમે કરશું.
તમારો કેસ કોને લઈ રહ્યો છે?
મારો કેસ અમે જાતે જ મેં પોતે પાર્ટી.